નમસ્કાર મિત્રો અમારે યુટ્યુબ ચેનલમાં આપનો હાર્દિક સ્વાગત છે તો મિત્રો ચૈત્ર નવરાત્રિ આ દુર્ગા સપ્તમી પાઠ અને અધ્યાય એક આપણે સાંભળવાના છીએ તો મિત્રો સપ્તમી પાઠ કરવાના છીએ અધ્યાય તેર છે માની કૃપા પ્રાપ્ત કરવા ભક્તો આજે દુર્ગા સપ્તમીનો પાઠ નિત્ય કરે છે આ શુભ નવરાત્રિમાં જ નહીં પરંતુ નિત્ય જે ભક્તો દુર્ગા સપ્તમીનો પાઠ કરે છે તેની ઉપર મહામાયા જોગમાયા શિવપ્રિયા સદૈવ કૃપા રહે છે માની કૃપાથી ધર્મ અર્થ કામ અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે મહામાયા જોગમાયાની જ્યાં કૃપા થાય છે ત્યાં ભુક્તિ અને મુક્તિ ખૂબ જ આસાનીથી પ્રાપ્ત થઈ જાય છે મા કુળદેવીના રૂપમાં પણ આપણા ઘેરે બિરાજમાન રહે છે તેવી મહામાયામાની કૃપા પ્રાપ્ત કરવા માટે નવ નવરાત્રી તે શુભ અવસર છે જ્યારે માં સ્વયં ધરતી લોક ઉપર આવે છે અને ભક્તોના ધાર્યા કામ કરે છે એવામાં ભગવતીના આપણે દુર્ગા સપ્તમીનો પાઠ કરવાના છીએ આજે આ વિડીયોમાં સાંભળવાના છીએ અધ્યાય પહેલો જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો અને આપ ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા જેથી કરીને તમને અમારા નવા વિડીયોની અપડેટ મળતી રહે તો બોલો મહામાયા જોગમાયા મા દુર્ગા દેવીની જય દુર્ગા સપ્તમીનો પાઠ આરંભ કરીએ છીએ એ પહેલાં સપ્ત શ્લોકી દુર્ગાનો પાઠ અવશ્ય સાંભળવો જોઈએ અને અવશ્ય કરવો જોઈએ આવો આપણે સાંભળીએ સપ્ત શ્લોકી દુર્ગા જેમાં સાત શ્લોકમાં દુર્ગા સપ્તમીનો સાર સમાયેલો છે સ્વયં મહાદેવ દ્વારા કહેવામાં આવ્યું છે શિવજી કહે છે હે દેવી તમે ભક્તો માટે સુલભ છો અને સમસ્ત કર્મોનું વિધાન કરનારા છો કળિયુગમાં કામનાઓની સિદ્ધિ માટે જો કોઈ ઉપાય હોય તો તેને તમે પોતાની વાણી વડે સ્વયં રૂપે વ્યક્ત કરો છો ત્યારે દેવી કહે છે કે તમારો મારા પર ઘણો સ્નેહ છે કળિયુગમાં સમસ્ત કામનાઓને સિદ્ધ કરનારું જે સાધન છે તે હું કહી બતાવીશ તે તમે સાંભળો જેને અંબા સ્તુતિ કહેવાય છે ઓમ આ દુર્ગા સપ્ત શ્લોકી સ્ત્રોત મંત્રના નારાયણ ઋષિ છે અનુષ્ટ છંદ છે શ્રી મહાકાળી શ્રી મહાલક્ષ્મી અને શ્રી મહાસરસ્વતી દેવતાઓ છે શ્રી દુર્ગાજીની પ્રસન્નતા માટે સપ્ત શ્લોકી દુર્ગા પાઠમાં આનો વિનિયોગ કરવામાં આવે છે તે ભગવતી મહામાયા દેવી જ્ઞાનીઓના પણ ચિત્તને બળપૂર્વક આકૃષ્ટ કરીને ખેંચીને મોહમાં નાખી દે છે હે મા દુર્ગા સ્મરણ કરવાથી તમે બધા પ્રાણીઓના ભયને હરીલો છો અને સ્વસ્થ મનુષ્યોને ચિંતન કરવાથી તમે તેમને પરમ કલ્યાણમય બુદ્ધિ આપો છો દુઃખ દરિદ્રતા અને ભયને હરનારી હે દેવી તમારા સિવાય બીજું કોણ છે કે જેનું ચિત્ત બધાનો ઉપકાર કરવા સદૈવ દયાદ્ર રહેતું હોય છે હે નારાયણી તમે બધા પ્રકારનું મંગલ પ્રદાન કરનારા મંગલમય છો કલ્યાણ પ્રદાન કરનારા શિવા છો બધા પુરુષાર્થોને સિદ્ધ કરનારા શરણગાત વત્સલય છો ત્રણ નેત્રોવાળા તમે ગૌરી છો તમને નમસ્કાર છે શરણમાં આવેલા દુખિયારા અને પીડિતોના રક્ષણમાં રત રહેનારા તથા બધાની પીડા દૂર કરનારા હે દેવી નારાયણી તમને મારા નમસ્કાર છે સર્વ સ્વરૂપ સર્વે શરી તથા સર્વ પ્રકારની શક્તિઓથી સંપન્ન હે દિવ્ય રૂપાદેવી દુર્ગા તમે અમારું તમામ ભયોમાંથી રક્ષા કરો તમને નમસ્કાર છે હે દેવી તમે પ્રસન્ન થવાથી બધા રોગોને નષ્ટ કરી દો છો અને ક્રોધિત થવાથી મનોવાંચિત બધી જ કામનાઓનો નાશ કરી દો છો જે લોકો તમારા આશ્રયમાં શરણમાં આવી ચૂક્યા છે તેમના પર વિપત્તિ તો આવતી જ નથી તમારા શરણમાં આવેલા મનુષ્યો બીજાઓને શરણ આપનારા થઈ જાય છે હે સર્વોપરી તમે આજ પ્રમાણે ત્રણેય લોકના સમસ્ત વિધ્નોનું સમન કરો અને અમારા શત્રુઓનો નાશ કરો શ્રી સપ્ત શ્લોકી દુર્ગા સમાપ્ત થાય છે હવે આપણે સાંભળીએ મા દેવી દુર્ગાની પવિત્ર કથા એવી દુર્ગા સપ્તમીનો અધ્યાય પ્રથમ ઋષિ વડે રાજા સુરત અને સમાધિને ભગવતીનો મહિમા બતાવો અને મધુ કેટલાક વધનો પ્રસંગ સંભળાવો બોલો મા દુર્ગા દેવીની જય સૌ પ્રથમ વિનિયોગ થાય છે પ્રથમ ચરિત્રના બ્રહ્મા ઋષિ છે મહાકાળી દેવતા છે ગાયત્રી છંદ છે નંદ શક્તિ છે રક્તદંતિકા બીજા છે અગ્નિ તત્વ અને ઋગ્વેદ સ્વરૂપ છે શ્રી મહાકાળી દેવીની પ્રસન્નતા માટે પ્રથમ ચરિત્રના જપમાં વિનિયોગ કરવામાં આવે છે ત્યારબાદ મહાદેવી મહામાયા દુર્ગાદેવીનું ધ્યાન કરાય છે ભગવાન વિષ્ણુના સૂઈ જવાથી મધુ અને કેટ કેટભને હણવા માટે કમળમાંથી જન્મેલા બ્રહ્માજીએ જેમનું સ્તવન કર્યું હતું તે મહાકાળી દેવીનું હું સેવન કરું છું તેઓ પોતાના દસ હાથોમાં ખડક ચક્ર ગદા બાણ ધનુષ્ય પરીખ સુળ ભૂસૂડી મસ્તક અને શંખ ધારણ કરે છે તેમને ત્રણ આંખો છે તેઓ સઘળા અંગોમાં દિવ્ય આભૂષણોથી વિભૂષિત છે તેમના શરીરની કાંતિ નીલમણી જેવી છે અને તેઓ દસ મુખ વાળા દસ પગ વાળા છે ઓમ ચંડિકા દેવીને નમસ્કાર છે ઓમ એન માર્કેડિયેજી કહે છે સૂર્યના પુત્ર સાવરણી કે જેઓ આઠમા મનુ કહેવાય છે તેમને ઉત્પત્તિની કથા વિસ્તારપૂર્વક કહું છું તે તમે સાંભળો સૂર્યપુત્ર મહાભાગ સાવરણી ભગવતી મહામાયાના અનુગ્રહ કૃપા કરુણાથી જે રીતે મનવંતરના સ્વામી થયા જે પ્રસંગ સંભળાવું છું પૂર્વકાળની વાત છે સ્વરૂચિસ મનવંતરમાં સુરત નામે એક રાજા હતા જેઓ ચૈત્ર વંશમાં ઉત્પન્ન થયા હતા તેમનો સમસ્ત ભૂમંડળ પર અધિકાર હતો તેઓ પ્રજાનું પોતાના ઔરસ પુત્રોની જેમ ધર્મપૂર્વક પૂર્વક પાલન પોષણ કરતા હતા તેમ છતાં પણ તે સમયે કોલા વેદન નામના ક્ષત્રિયો તેમના શત્રુ બની ગયા હતા રાજા સુરતની દંડનીતિ ઘણી પ્રબળ હતી તેમનું શત્રુઓ સાથે યુદ્ધ થયું જો કે કોલા વેદનસીઓ સંખ્યામાં ઘણા ઓછા હતા તો પણ રાજા સુરત તે યુદ્ધમાં તેમનાથી પરાસ્ત થઈ ગયા ત્યારે તેઓ યુદ્ધ ભૂમિમાંથી પોતાના નગરમાં પાછા આવી ગયા અને માત્ર પોતાના દેશના જ રાજા થઈને રહેવા લાગ્યા સમસ્ત પૃથ્વી પરથી હવે તેમનો અધિકાર ઉઠી ગયો પરંતુ ત્યાં પણ તે પ્રબળ શત્રુઓએ તે સમયે મહાભાગ રાજા સુરત પર આક્રમણ કરી દીધું રાજાનો બળ ક્ષીણ થઈને ચાલ્યું હતું તેથી તેમના દુષ્ટ બળવાન અને દુરાત્મા મંત્રીઓએ ત્યાં તેમની રાજધાનીમાં પણ રાજ્યની સેના અને ખજાનો પડાવી લીધો સુરતનું પ્રભુ નષ્ટ થઈ ચૂક્યું હતું તેથી તેઓ શિકાર ખેલવાના બહાને ઘોડા પર સવાર થઈ ને ત્યાંથી એકલા જ એક ગાઢ જંગલમાં ચાલ્યા ગયા ત્યાં તેમણે વિપ્રય વર્ય મેઘા મુનિનો આશ્રય જોયો કે જ્યાં કેટલાક જીવો પોતાના સ્વાભાવિક હિંસાવૃત્તિ ત્યજી દઈને પરમ શાંત ભાવે રહેતા હતા મુનિના ઘણા બધા શિષ્યો તે વનની શોભા વધારી રહ્યા હતા ત્યાં જવાથી તેમનો મુનિએ સત્કાર કર્યો અને તેઓએ મુનિશ્રીના આશ્રમમાં અહીં તહીં વિચારણી કરતા કેટલાક સમય રહ્યા પછી મમતાથી આકૃષ્ટ ચિત્ત થઈને ત્યાં આ પ્રમાણે ચિંતા કરવા લાગ્યા અગાઉના સમયમાં મારા પૂર્વજોએ જેનું પાલન પોષણ કર્યું હતું તે જ નગર આજે મારાથી વંચિત થઈ ગયું છે ખબર નહીં મારા દુરાચારી નોકર ચાકરો તેનું ધર્મપૂર્વક રક્ષણ કરતા હશે કે નહીં જે હંમેશા મદ વરસાદ અને સુરવીર હતો તે મારો મુખ્ય હાથી અત્યારે શત્રુઓના તાબે થઈને કોણ જાણે સા ભોગ ભોગવતો હશે જે લોકો મારી કૃપા ધન ભોજન પામવાથી મારી પાછળ પાછળ ચાલતા હતા તેઓ નક્કી જ હવે બીજા રાજાઓનું અનુસરણ કરતા હશે તે ધનનો અપવે કરનાર લોકો વડે હંમેશા ખર્ચ થતો રહેવાના કારણે અંત્યંત અનંત કષ્ટપૂર્વક જમા કરાયેલો મારો તે ખજાનો ખાલી થઈ જશે આ તથા આવી બીજી પણ ઘણી બધી બાબતો રાજા સુરત નિરંતર વિચાર કરતા હતા એક દિવસ તેમણે ત્યાં વિપ મેઘાના આશ્રમ નજીક એક વૈશ્યને જોયો અને તેણે પૂછ્યું ભાઈ તમે કોણ છો અહીં તમારો આવવાનો શું હેતુ છે તમે કેમ શોકગ્રસ્ત અને અન્ય મનસ્ક જેવા દેખાવો છો રાજા સુરથે પ્રેમપૂર્વક કહેવા લાગ્યા આ વચન સાંભળી તે વૈશ્ય પણ વિમ્ન મ્ર ભાવે તેમને પ્રણામ કરીને કહ્યું વૈશ્ય બોલ્યા હે રાજન હું ધનવાનોના કુળમાં જન્મેલો એક વૈશ્ય છું મારું નામ સમાધિ છે મારા દુષ્ટ પત્ની પુત્રોએ ધનના લોભને લીધે મને ઘરમાંથી બહાર કાઢી મૂક્યો છે હું અત્યારે ધન પત્ની અને સંતાનથી વંચિત છું મારા વિશ્વાસુ સગાઓએ મારું ધન પડાવી લઈને મને દૂર કરી દીધો છે તેથી દુઃખી થઈને હું જંગલમાં ચાલ્યો આવ્યો છું અહીં રહેવાથી હું એ વાત જાણતો નથી કે મારા સંતાનો મારી પત્ની અને મારા સ્વજનો કુશળ છે કે નહીં આ સમયે ઘરમાં તેઓ કુશળ પૂર્વતા પૂર્વક રહે છે કે નહીં કોઈ કષ્ટ છે કે નહીં મારા સંતાનો કેવા છે શું તેઓ સદાચારી છે કે નહીં પછી દુરાચારી થઈ ગયા છે ત્યારે રાજાએ ફરી પૂછ્યું જે લોભી પત્ની સંતાનો વગેરે ધનને કારણે તમને બહાર કાઢી મૂક્યા છે તેમના પ્રત્યે તમારી ચિત્તમાં આટલો સ્નેહ શા માટે છે કેમ આટલો બંધન છે ત્યારે વૈશ્ય બોલ્યા હે રાજન તમે મારા વિશે આજે કહ્યું તે યથાર્થ છે પણ હું શું કરું મારું મન નિષ્ઠુરતા ધારણ કરતું નથી જેમણે ધનની લાલચ થઈ પિતા પ્રત્યે સ્નેહને તથા પતિ પ્રત્યેના પ્રેમને તથા આત્મીય જનય પ્રત્યેના અનુરાગને તિલાંજલિ આપી દઈને મને નગરમાંથી ઘરમાંથી ગાઢી મૂક્યો છે હે મહામતી ગુણહીન સગા સંબંધીઓ પ્રત્યે પણ મારું ચિત્ત આ પ્રમાણે પ્રેમ મગ્ન થઈ રહ્યું છે એ શું છે આ વાત હું જાણતો હોવા છતાં પણ જાણી શકતો નથી તેમના માટે હું નિશાનો છું અને મારું હૃદય અત્યંત દુઃખી થઈ રહ્યું છે તે લોકોમાં પ્રેમનો સર્વથા અભાવ છે તો પણ તેમના પ્રત્યે મારું મન નિષ્ઠુર થવા પામતું નથી તો આ માટે હું શું કરું શ્રી માર્કેડે ઋષિ કહે છે કે બ્રહ્મન ત્યારે પછી શ્રેષ્ઠ સુરત અને સમાધિ નામના તે વૈશ્યએ બંને સાથે સાથે મેઘામ મુનિ સમક્ષ ઉપસ્થિત થાય અને તેમની સાથે યથાયુગ ન્યાયપૂર્વકનો વિનપૂર્ણ વર્તાવ કરીને ત્યાં બેઠા ત્યાર પછી તે વૈશ્ય અને રાજાએ કંઈક કહેવાનું શરૂ કર્યું સૌ પ્રથમ રાજા બોલ્યા હે મુનિ શ્રેષ્ઠ હે ભગવાન હું તમને એક વાત પૂછવા ઈચ્છું છું તમે જે વિશે કહો મારું ચિત્ત પોતાને આધીન નથી અને એના કારણે મારું મન ઘણું બધું દુઃખી છે જે રાજ્ય મારા હાથમાંથી જતું રહ્યું છે તેના અને તેના બધા અંગોમાં મારી મમતા રહેલી છે હે મુનિશ્રેષ્ઠ હવે મારો નથી તે જાણતો હોવા છતાં પણ અજ્ઞાનીની જેમ હું દુઃખી થઈ રહ્યો છું આ શું છે આ તરફ આ વૈશ્ય પણ ઘરમાંથી અપમાનિત થઈને બહાર કાઢી મૂકવામાં આવ્યા છે તો પણ તેઓ પોતાના સંતાન પોતાની પત્ની નોકર ચાકરો ને ચિંતા કરતા રહે છે તેના સ્વજનોએ પણ તેનો પરિ ત્યાગ કર્યો હોવા છતાં પણ તેમનું હૃદય તેમના પ્રત્યે આકર્ષિત થાય છે સ્નેહ રાખે છે અને બંને દુઃખી છીએ અમે બંને દુઃખી છીએ જેમાં પ્રત્યક્ષ દોષ જોવામાં આવ્યા છે તે વિષય માટે પણ અમારા મનમાં મમતા જનિત આકર્ષણ ઉત્પન્ન થઈ રહ્યું છે મહાભાગ અમે બંને સમજદાર છીએ તો પણ અમારામાં જે મોહ ઉત્પન્ન થયો છે તે શું છે વિવેક શૂન્ય મનુષ્યની જેમ અમારામાં અને આ વૈશ્યમાં પણ આ મૂઢતા પ્રત્યક્ષ દેખાઈ આવે છે ત્યારે ઋષિ કહે છે કે હે મહાભાગ વિષયના માર્ગનું જ્ઞાન બધા જીવોને છે આ જ પ્રમાણે વિષયો પણ બધા માટે અલગ અલગ છે કેટલાક પ્રાણીઓ દિવસે જોઈ શકતા નથી તો બીજા ફક્ત રાત્રે જ જોઈ શકતા નથી તથા કેટલાક જીવો એવા છે કે જેઓ દિવસે અને રાત્રે બરાબર જોઈ શકે છે એ સાચું છે કે મનુષ્ય સમજદાર હોય તો પણ માત્ર તેઓ જ એવા હોતા નથી પશુ પક્ષી અને મૃગો વગેરે બધા જ પ્રાણીઓ પણ સમજદાર હોય છે મનુષ્યોની સમજદારી પણ એવી જ હોય છે કે જેવી રીતે પ્રાણીઓ અને પક્ષીઓ હોય છે અને બીજી બાબતો પણ બંનેમાં લગભગ સરખી જ હોય છે સમજદારી હોવા છતાં પણ તે પક્ષીઓની જુઓ તે પોતે ભૂખતી પીડિત હોય તો પણ તે મોહને લીધે બચાવોની ચાંચમાં કેટલાક ભાવથી અન્નના દાણા મૂકી રહ્યા છે હે નર્શેષ્ઠ શું તમે નથી જોતા કે આ મનુષ્યનો સમજદાર હોવા છતાં પણ લોભને લીધે પોતે કરેલા ઉપકારનો બદલો મેળવવા માટે સંતાનોની અભિલાષા કરે છે જો કે તે બધા સમજની કમી તો દેખાય છે તો પણ તેઓ સંસારની સ્થિતિ જન્મ મરણની જે પરંપરા છે તે કાયમ રાખનારા ભગવતી મહામાયાના પ્રભાવ વડે મમતામય વમળ યુક્ત મોહના ઊંડા ખાડામાં નખાયેલા છે તેથી આમાં આશ્રય પામવો જોઈએ નહીં જગદીશ્વર ભગવાન વિષ્ણુની યોગ્ય નિંદ્રા રૂપે જે ભગવતી મહામાયા છે તેમના થકી આ જગત મોહિત થઈ રહ્યું છે તે ભગવતી મહામાયા દેવી જ્ઞાનીઓના પણ ચિત્તને જબરદસ્તીથી ખેંચીને મોહમાયા નાખી દે છે મોહમાયામાં નાખી દે છે તેઓ જ આ સંપૂર્ણ ચરાચળચળ ચેતન સ્થાવર જંગમ જગતનું સર્જન કરે છે તથા તેઓ જ પ્રસન્ન થવાથી મનુષ્યોને મુક્તિનું વરદાન આપે છે તેઓ જ પરાવિદ્યા છે સંસાર બંધન અને મોક્ષના હેતુભૂત સનાતની દેવી છે તથા સમસ્ત ઈશ્વરોના પણ અધીશ્વરી છે ત્યારે રાજા ઋષિને કહે છે હે ભગવાન જેમને તમે મહાન મહામાયા કહો છો તે દેવી કોણ છે બ્રહ્મન તેમનો આવિર્ભાવ કેવી રીતે થાય તથા તેમના ચરિત્રો સાચા છે કે નહીં બ્રહ્મેદના શ્રેષ્ઠ હે મહર્ષિ તે દેવીનો જેવો પ્રભાવ હોય તેવું સ્વરૂપ હોય અને જે રીતે તેમનો પ્રાદુર્ભાવ થયો હોય તે બધું હું તમારા મુખેથી સાંભળવા ઈચ્છું છું આ સાંભળીને ઋષિ બોલ્યા હે રાજન વાસ્તવમાં તો તે દેવી નિત્ય સ્વરૂપમાં જ છે સંપૂર્ણ જગત તેમનો જ રૂપ છે તથા તેમણે સમસ્ત વિશ્વને વ્યાપ્ત કરી રાખ્યું છે તો પણ તેમનું પ્રાગટ્ય અનેક પ્રકારે થાય છે તે મારી પાસેથી સાંભળજો કે તેઓ નિત્ય શાશ્વત અને અજન્મ્યા છે તો પણ દેવતાઓનું કાર્ય સિદ્ધ કરવા માટે જે સમય તેઓ પ્રગટ થાય છે તે સમય લોકમાં ઉત્પન્ન થયેલા કહેવાય છે કલ્પના અંતે જ્યારે સમસ્ત જગત નિમગ્ન થઈ રહ્યું હતું અને સૌના પ્રભુ ભગવાન વિષ્ણુ શેષનાગની નાગની સૈયા બિછાવીને યોગ્ય નિદ્રાનો આશ્રય લઈને સહેના કરી રહ્યા હતા ત્યારે તેમના કાનોના મેલમાંથી બે ભયંકર અસુરો ઉત્પન્ન થયા તેઓ મધુ અને કૈટ્યભયના નામે વિખ્યાત થયા તે બંને બ્રહ્માજીનો વધ કરવા માટે તૈયાર થયા ભગવાન વિષ્ણુના નાભી કમળમાં બિરાજમાન પ્રજાપતિ બ્રહ્માજીએ જ્યારે તે બંને ભયાનક અસુરોને પોતાની નજીક આવેલા જોયા અને ભગવાનને સૂતેલા જોયા ત્યારે તેમણે એકાગ્ન ચિત્ત થઈને ભગવાન વિષ્ણુને જગાડવા માટે તેમની આંખમાં નિવાસ કરતા યોગ્ય નિદ્રાની સ્તુતિ આરંભ કરી દીધી જેઓ આ વિશ્વના અધિશ્વરી જગતના ધાત્રી સંસારનું પાલન અને તેના સંહાર કરનારા તેજ સ્વરૂપા ભગવાન વિષ્ણુના અનુપમ શક્તિ રૂપા છે તે જ ભગવતી કરવા લાગ્યા બ્રહ્માજી સ્તુતિ કરતા કહેવા લાગ્યા હે દેવી તમે તમે જ સ્વધા અને તમે જ વષ્ટકાર છો સ્વરો પણ તમારું જ સ્વરૂપ છે તમે જ જીવનદયાની સુદ્ધા અમૃત છો નિત્યાક્ષર શાશ્વત અને પ્રણમ ઓમકાર પણ તમે જ છો તમે જ આ ત્રણ માત્રાઓ અ ઉ અને મ છો અને બિંદુરૂપી નિત્ય માત્રા પણ છે કે જેનું વિશેષ રૂપે ઉચ્ચારણ કરી શકાતું નથી તે પણ તમે જ છો હે દેવી તમે સંધ્યા સાવિત્રી અને પરાજનની છો હે દેવી તમે જ આ વિશ્વ બ્રહ્માંડને ધારણ કરો છો તમારાથી જ આ જગતનું સર્જન થાય છે તમારાથી જ તેનું પાલન થાય છે અને હંમેશા તમે જ

ત્રણેય ગુણોને ઉત્પન્ન કરનારી સૌની પ્રકૃતિ છો ભયંકર કાળ રાત્રિ મોહરાત્રિ અને મહારાત્રી રીમ અને તમે જ બૌદ્ધ સ્વરૂપા બુદ્ધિ છો લજા પુષ્ટિ તુષ્ટિ શાંતિ ક્ષમા પણ તમે જ છો તમે જ ખડક ધારણ કરનારા સુળ ધારણ કરનારા ધોર રૂપાવાળા તથા ગદા ચક્ર શંખ અને ધનુષ્ય ધારણ કરનારા છો આટલું જ નહીં જેટલા પણ સૌમ્ય અને સુંદર પદાર્થ છે તે અંતે અંત અધિક સુંદર જે કાંઈ છે તેના હે દેવી તમે જ પરમેશ્વરી છો હે સર્વ સ્વરૂપા દેવી ક્યાંય પણ સત અને અસત રૂપી જે કંઈ વસ્તુઓ છે તમે તે બધાની શક્તિ છો આવી સ્થિતિમાં તમારી સ્તુતિ સી રીતે થઈ શકે જેઓ આ જગતનું સર્જન પાલન અને સંહાર કરે છે તે ભગવાન પણ તમે જ્યારે નિંદ્રાધીન કરી દો છો ત્યારે તમારી સ્તુતિ સ્તુતિ કરવામાં અહીં કોણ સમર્થ હોઈ શકે મને અર્થાત બ્રહ્માજીને ભગવાન શિવજીને અને ભગવાન વિષ્ણુને પણ હે દેવી તમે જ શરીર ધારણ કરાવ્યું છે તો પછી સ્તુતિ કરવાને કોણ યોગ્ય હોય તમે તો પોતાના ઉદાર સ્વભાવને કારણે હે માતા પ્રસન્ન્ય છો તમે આ બંને અસુર મધુ અને કેટભને મોહમાં નાખી દો હે જગદીશ્વરી ભગવાન વિષ્ણુને સત્વરે જાગૃત કરી દો સાથે સાથે તેમની અંદર આ બંને મહાન અસુરોને હણવાની બુદ્ધિ પણ ઉત્પન્ન કરાવી દો ઋષિ કહે છે રાજાને હે રાજન જ્યારે બ્રહ્માજીએ આ મધુ અને કેટભને હણવાના ઉદ્દેશથી ભગવાન વિષ્ણુને જાગૃત કરવા માટે તમોગુણના અધિષ્ઠાત્રી દેવી યોગ્ય નિદ્રાની આ પ્રમાણે સ્તુતિ કરી ત્યારે તેઓ ભગવાનને મુખ નાક બાહુ અને હૃદય તથા વક્ષસ્થળમાંથી બહાર નીકળ્યા અને અવ્યક્ત જન્મમાં બ્રહ્માજીની દ્રષ્ટિ સામે આવીને ઊભા રહ્યા યોગ્ય નિદ્રામાંથી મુક્ત થતા જગતના નાથ ભગવાન જનાર્દન તે જળમાં ને શેષનાગની સૈયામાંથી જાગી ઉઠ્યા પછી તેમણે તે બંને અસુરોને જોયા તે દુરાત્માય મધુ અને કેડ અંત્યંત બળવાન પરાક્રમી હતા ક્રોધથી આંખો લાલ કરીને બ્રહ્માજીને ભરખી જવા માટે પ્રયત્ન કરી રહ્યા હતા ત્યારે ભગવાન શ્રી હરિએ ઊભા થઈને બંને સાથે પાંચ હજાર વર્ષ સુધી યુદ્ધ કર્યું પણ અંતે અંત બળને કારણે ઉન્મત થઈ રહ્યા હતા તેઓ મહામાયાએ પણ તેમને મોહમાં નાખી દીધેલા હતા તેથી તેઓ ભગવાનને કહેવા લાગ્યા મધુ અને કટેવ કહે છે કે વિષ્ણુ અમે તમારી વીરતાથી સંતુષ્ટ છીએ તમે અમારી પાસે કોઈ વરદાન માગો ત્યારે ભગવાન શ્રી હરિનારાયણ બોલ્યા જો તમે બંને મને આટલું જ વરદાન માગું છું બીજું કોઈ નહીં અન્ય વરદાનની શી જરૂર છે ઋષિ રાજાને કહે છે કે આ પ્રમાણે મધુ અને કેપ્ટન છેતરાઈ ગયા અને તેમના મોતનું વરદાન આપી દીધું કારણ કે જ્યારે સમસ્ત જગત જગતમાં પાણી જ પાણી હતું ત્યારે તેમણે કમલ નયન ભગવાનને કહ્યું મધુ અને કેપ્ટ કહે છે નારાયણ જ્યાં પૃથ્વી પાણીમાં ડૂબેલી ન હોય જ્યાં સૂકું હોય તેવું સ્થાન પર લઈ જઈને અમારો વધ કરો ઋષિ રાજાને કહે છે ત્યારે ભલે તેમ થાઓ એમ કહીને ભગવાન શ્રી વિષ્ણુ શંખ ચક્ર ગદા ધારણ કરનારા તે પ્રભુએ બંનેના મસ્તક પોતાની જાંગ પર રાખીને ચક્ર વડે કાપી નાખ્યા આ પ્રમાણે આ દેવી મહામાયા બ્રહ્માજી વડે સ્તુતિ કરવાથી સ્વયં પ્રગટ થયા હતા હવે ફરી પાછો તેમના પ્રભાવનું વર્ણન કરું છું તે પણ તમે સાંભળજો શ્રી માર્કેડીય પુરાણામ સાર્વણિક મનવંતર કથા અંતર દેવી મહાત્માય માનવ મધુ કેટવ વધ નામનો આ અધ્યાય સંપૂર્ણ થાય છે બોલો મહાદેવી મહામાયા દુર્ગા દેવીની જય તો મિત્રો આપણે આ દુર્ગા સપ્તમીનો જે પાઠ છે એનો આપણે અધ્યાય એક જોયો અને હવે અધ્યાય બે આપણે આગળના વિડીયોમાં જોઈશું